શુભ પ્રસંગે પધારેલા સંતો ભક્તો, બહારથી પધારેલા મહેમાનો, ગામના વડીલો, ભાઈઓ બહેનો, નાના બાળકો, આયોજકો, આપ સર્વના હૃદયની અંદર બિરાજમાન એકના એક પરમાત્માને મારા પ્રણામ. આપણે ભાગ્યશાળી છીએ કે ભારત વર્ષમાં આપણો જન્મ છે. ભારત ભૂમિ સંતોની ભૂમિ છે, મહાપુરુષોની ભૂમિ છે અને અવતારોની ભૂમિ છે. અત્યાર સુધી તમે જુઓ નજર કરીને આપણા ઇતિહાસમાં કે આપણા શાસ્ત્રોમાં, તો જે અવતારો થયા બધા ભારતમાં થયા. 84 સિદ્ધો ભારતમાં થયા, નવનાથ ભારતમાં થયા, 64 જોગણી ભારતમાં થઈ. જે કોઈ અવતારો થયા, જે મહાપુરુષો, જે દેવો, બધા ભારતમાં થયા. એ ભારત ભૂમિની અંદર આપણો જન્મ છે અને સંત મહાપુરુષો હરેક યુગે યુગે થતા આવ્યા છે. આટલો બધો સંત મહાપુરુષોનો મહિમા શા માટે છે? કારણ કે સંત કોઈ દિવસ પોતાના સુખનો વિચાર નહીં કરતો. સંત સંસારની અંદર જ્યારે પણ આવે છે ત્યારે સંસારનું સુખ આપવા માટે આવે છે, સંસારનું સાચું માર્ગદર્શન આપવા માટે આવે છે અને સંસાર વચ્ચે રહીને અને આપણે પરમાત્માની પ્રાપ્તિ કઈ રીતે કરી શકીએ એનું માર્ગદર્શન આપવા માટે સંત આવે છે. એટલે સંત કરુણાનો સાગર છે, દયાનો સાગર છે, પ્રેમનો સાગર છે. મહારાષ્ટ્રની અંદર એક સંત થઈ ગયા જેમનું નામ છે એકનાથજી મહારાજ. એકનાથજી મહારાજ એક દિવસે રાત્રે સૂતેલા હતા. અડધી રાત્રે એમના ઘરની અંદર એક ચોર ઘૂસ્યો અને રાતના 12 વાગેલા હતા. ઘરની અંદર ઘૂસીને બધું આડું અવળું બધું બહુ ફંફોડ્યું, પણ કોઈ મળ્યું નહીં. એટલે એક દોઢ કલાક નીકળી ગયો બધું હોદવામાં, પણ કશું ના મળ્યું. એટલે કંટાળીના બહાર નીકળ્યો. એક પગ દરવાજાની અંદર છે, એક પગ દરવાજાની ઉંબરાની બહાર છે અને પાછળથી મધુર અવાજ આવ્યો કે ભાઈ ઊભો રહે. હવે ચોર કોઈ દિવસ અવાજ સાંભળીને ઊભો ના રહે, ભાગવા માંડે. પણ અવાજમાં એટલી બધી કરુણા હતી કે પેલો માણસ ત્યાં અટકી ગયો. એમણે અંદરથી કહ્યું કે પાછો આય. એટલે ચોર પાછો વળ્યો, બે હાથ જોડ્યા. એટલે સંતને કહ્યું એકનાથજી મહારાજે કે કેમ આવ્યો તો ભાઈ? કે ચોરી કરવા માટે આવ્યો તો. કે કશું મળ્યું? કે ના. કે કશું છે જ નહીં, ક્યાંથી મળે? મેં કશું છે જ નહીં. એટલે પેલા ચોરને કહ્યું કે બાપજી મારી ભૂલ થઈ ગઈ, હું ભૂલ થઈ, મને ખબર નહીં કે હું એક સંતના ઘરની અંદર બેઠો છું. કે તારી કોઈ ભૂલ નહીં થઈ, સાંભળ કે તને ઠાકોરજીએ ઠીક જગ્યાએ મોકલ્યો છે.
કે 3 દિવસથી તારા ઘરવાળાએ કશું ખાધું નહીં, 3 દાડાથી તારો પરિવાર ભૂખ્યો છે અને તે પ્રયત્ન કર્યા પણ તને કોઈ મળ્યું નહીં, એટલે તું બીજું તો કશું કરી શકે એમ હતો નહીં, કોઈની પાસે માગી ન શકે, એટલે રાત્રે ચોરી કરવાનું આયોજન તે કર્યું. કે સાચી વાત છે બાપજી. કે ભાઈ તું એક કામ કર, પાસે એક વીંટી હતી સોનાની, એ વીંટી કાઢી અને પેલા ચોરના હાથમાં આપી કે લે આ લઈ જા અને જલ્દી તારા પરિવારને અનાજ ભેગું કર. 3 દાડોથી તારા છોકરાએ ખાધું નહીં, અનાજ પાણી વગર કે તરફડી રહ્યો છે બિચારો, એમને લઈ. એટલે પેલો પગમાં પડી ગયો એકદમ કે બાપજી મારી ભૂલ થઈ ગઈ. કે તારી કોઈ ભૂલ નહીં થઈ, તને ઠીક મોકલે છે, કારણ કે તને કોઈ તું હાથ લોબો કરી શકીશ નહીં, તને કોઈ આપવા આવવાનું નહીં અને તારા ઘરવાળા તરફડીને બિચારો ભૂખે તરસે મરશે. એટલે તું આ વીંટી લઈ જા અને હવારે વટાઈ દેજે અને હવારે વેચી દેજે અને તારા પરિવારને જલ્દીથી ખાવાનું મળે એવું કંઈક કર. આનું નામ સંત છે બાપ. સપને કદી કોઈનું ખરાબ નહીં ઈચ્છતો, એનું નામ સંત થાય છે. સંત એટલે આપણે માળા પહેરી લીધી, હવારે ઉઠીને તિલક કરી લીધું, વેશ ધારણ કરી લઈએ, પણ સંતત્વ અંદરથી પ્રાપ્ત થવું બહુ મુશ્કેલ છે બાપ. જલારામ બાપાની પાસે એક ગરીબ ભાઈ આવ્યો. આવીને એને કીધું કે બાપા બધાને તે પગલો કરો છો તો મારા ઘેર ના કરો. એટલે બાપાએ કીધું કે આવો ને ભાઈ, તારા ઘેરે આવું. કે તો પછી બાપુ અમુક દિવસે મારા ત્યાં આવીને પગલા કરો ને. એટલે બાપાએ કીધું કે કશું વાંધો નહીં, ચિંતા ના કરીશ, હું આવીશ. એટલે જે દાડે બાપા આવવાના હતા જલારામ બાપા, એ દાડે ગામની અંદર જાહેરાત થઈ ગઈ કે આજે ફલાણા ભાઈના ત્યાં આગળ જલારામ બાપા આવવાના છે. એટલે જલારામ બાપાનું એ વખતે નામ બહુ ઊંચું હતું, એટલે સંત મહાપુરુષ, સંત મહાપુરુષ છે બાપ. આજુબાજુથી બધી બહુ પબ્લિક ઉમટી કે ચલો ને એક સંતના દર્શન થઈ જાય. એટલે આજુબાજુથી બધા ટોળે ટોળા બધા ઉમટે આવે. આને તો એવું વિચારેલું કે બાપા આવશે તે મારે જે 50-60 જણો હગવાલો છે ને એવાને બધાને બોલાયેલો અને 50-60 જણનું રહોડું કર્યું. હવે આ તો પબ્લિક બધી હજારો માણસ થઈ ગયું, બીજા બધા બહારથી આયા. અને સંતનો એક નિયમ હોય, આવતાને હાથે પૂછે ભાઈ બધાએ જમી લીધું? એટલે પેલાને એમ થયું કે બાપા આવી પૂછશે કે આ બધાએ ખાધું કે ના ખાધું, તો હું જવાબ શું આલીશ? અને આટલા બધા તો હવે જમાડવા કઈ રીતે? એટલે નાના નાના તપેલાની અંદર 50-60 જણનું બનાવેલું હતું, માણસ બહુ ગૂંચવાયો. એટલામાં સામે બાપાની આગમન થયું. એટલે પેલું છોકરું જેમ માને જોઈને દોટ કાઢી ને આમ આને દોટ કાઢી.
અને જઈને દોડીને પગમાં પડી ગયો, આંખોમાં આંસુ આવી ગયા કે બાપા, કે શું વાત છે બેટા? કે આબરૂ રે એમ નહીં. કે કેમ? કે મને તો એમ હતું કે બાપા મારે ઘેર પધારી રહ્યા છે, તો મેં તો જે લોકોને 50-60 જણનું આમંત્રણ આપ્યું હતું એટલા લોકોનું જમવાનું બનાવ્યું છે ને આપણે તો હજારો લોકો થઈ ગયા છે. તે ઘોડા એમાં કે આટલો ગભરાય છે હું કામ? ઠાકર ધણી બેઠો છે, ઠાકર બેઠો છે માથે, ચિંતા ના કર. અને જીવનમાં ભક્તિ કરી એનો જો વિશ્વાસ નહીં ને બાપ, તો એવી ભક્તિ દરિદ્રી છે, એનો કોઈ મતલબ નથી. નરસિંહ મહેતાના જીવનમાં તમે જરા નજર કરજો, પરમાત્મા 52 વખત આવ્યો. આટલું બધું કોઈ ભક્ત માટે ભગવાન દોડ્યો નહીં, તો કેવી ભક્તિ હશે એની? જ્યાં અને કેદારો ગાયો કે જ્યાં બેઠો હોય ત્યાંથી ખાવા પીવા બેઠો હોય તો ખાવા પીવાનું છોડીને ભાગ્યો છે. અને ભગવાનનું વચન છે કે મારો ભક્ત જ્યારે પોકાર કરશે ને ત્યારે હું કશાની પરવા નહીં કરું, બધું પડી મૂકીને દોડીશ. પણ આપણો કદી હૃદયથી પુકાર થતો જ નહીં. આપણે નાની નાની ઝંઝટોમાં, નાના નાની બાબતોમાં રાગ, દ્વેષ, ઈર્ષ્યા આદિ કઈની અંદર બહુ અટવાઈ ગયા છે. આ કચરામાંથી આપણે બહાર નીકળી જ શકતા નહીં. એટલા માટે જીવનની અંદર તમારા નજીકમાં કોઈ સંત પુરુષ હોય, ગામમાં કોઈ સંત પુરુષ હોય, તો એની પાસે બેહવાની આદત પાડજો. તમને ગમે તેવી પરિસ્થિતિની અંદર એ પરમાત્મા તરફ પ્રેરિત કરી દેશે અને નાની નાની ઝંઝટોમાંથી બહાર કાઢી નાખશે. સંતના હૈયામાં પરમાત્મા છે અને આમે શાંતિ પમાડે એનું નામ સંત કહીએ. જો સંત હોય તો શાંતિ હોય, અશાંતિ ઊભી ના થાય કોઈ દાડો. સંત સંત છે બાપ, અને કદી સપને કોઈનું ખરાબ નહીં ઈચ્છતો. તમે એકવાર એનું અપમાન કરશો ને તો એ તમારું એના હૈયામાંથી કદી તમારા માટે વરાળ નહીં નીકળે. આજ અપમાન કરી તમે કાલ બોલાવો તે તરત આવી જાય. એનો સ્વભાવ નાના છોકરા જેવો છે, માન અપમાનથી પાર છે. અને એટલા માટે સંતથી ઊંચી બીજી કોઈ પદવી નહીં. મંત થઈ જવું સહેલું છે, મંડલેશ્વર થઈ જવું સહેલું છે, પણ સંત સંત છે. આપણી માન્યતાઓનો અંત, આપણા જન્મ મરણનો અંત, એનું નામ સંત છે. એટલે સંતનું પદ ઘણું ઊંચું છે બાપ. તો જલારામ બાપાએ કહ્યું કે બેટા, એમાં ગભરાવાની કોઈ જરૂર નહીં, ઠાકર ધણી બેઠો છે, ચિંતા શા માટે કરે છે? ચાલો કે એ બાપા આયા એટલે સીધા જ રહોડામાં લઈ ગયો. ત્રણ તપેલા મૂકેલા, આમ એક નામ એક દાડે એક ભાત કરેલો, શીરો કરેલો, ત્રણ આઈટમ. ગરીબ માણસ હતો, ત્રણ આઈટમ ઢોકીને આને મૂકી રાખેલી. એટલે બાપાએ કીધું કે આ ત્રણ ઢોકણ લઈ લે. એટલે ઢોકણ લઈ લીધો. ખબર ખેસ હતો લોબો, એને સીધો પેલા ત્રણ તપેલા ઉપર પાથરી દીધો. હવે કે હા ભણ અને ખોલીશ નહીં, અને બધાને જમાડવાનું ચાલુ કરી દીધું.
બધાની પંગત કરી દીધી અને હજારો પબ્લિક જમી લીધી. પછી બાપાને કીધું, બાપા આટલા સુધી પહોંચ્યા છો, તમારા ગામના આશીર્વાદ મળે એવું કોક કરો. સંતનો આશીર્વાદ ભાગ્યથી મળતો હોય છે બાપ, અને જીવનભરની કમાણી ઠાલવી દે તો વાર નહીં કરતો. એને બાપાએ આશીર્વાદ આપ્યા આખા ગામને, પેલા ભાઈનો આશીર્વાદ આલ્યા અને પછી કીધું કે ભાઈ હવે હું રજા લઉં તારે, ઠાકર ધણી તારું લીલા લહેર કરે, તમારા ગામની અંદર ભગવાન શાંતિ પધરાયેલી રે, ગામ તમારું સુખી થાય. આશીર્વાદ આપ્યા અને બાપા નીકળવાની તૈયારી કરી. પેલો આઈને પગે લાગ્યો કે ભાઈ પેલો ખેસ આપણે છે ને તપેલો ઉપર ઢોકેલો લેતો આય. એટલે પેલો માણસ ગયો, તપેલા ઉપર જે ખેસ ઢોક્યો તો ખોલ્યું તો જે સ્થિતિમાં રોધેલું હતું એટલું એમનું એમ જ હતું. હજારો પબ્લિકે જમી લીધું તો ખેસ એમનો એમ. એટલે પેલા માણસ કીધું કે બાપા બધાએ જમી લીધું છે, ખાવાનું તો એમનું એમ પડ્યું છે. કે હવે તારા જે હગાવાલા આવ્યા છે ને એ અમને તારા તરફથી જમાડવાનું બાકી છે, એટલે તારા હગાવાલાને રોકી લે અને હાજે બધાને જમાડીને મોકલજે. પેલો માણસ પગમાં પડી ગયો કે બાપા મારી લાજ તો કે ઠાકર ધણી, ઠાકર ધણી લાજ રાખવા વાળો છે. જીવનની અંદર પરમાત્માએ આપણને માનવ જીવન આપ્યું છે બાપ. ચાર પુરુષાર્થ સિદ્ધ કરવાના છે. એમાં પહેલા નંબરમાં ધર્મ છે, યાદ રાખો. પહેલા નંબરમાં ધર્મ છે, બીજા નંબરની ધર્મ, અર્થ, કામ અને મોક્ષ, આ ચાર પુરુષાર્થ સિદ્ધ કરવાના છે. ચાર પુરુષાર્થ સિદ્ધ કરવાની અંદર બહુ ધ્યાન રાખવું છે. પહેલા નંબરે ધર્મ છે. જેસલ જાડેજાને તોરલે કહ્યું હતું કે તારો ધર્મ સંભાળે. મહારાણા પ્રતાપને રહીમે પત્રમાં લખ્યું હતું કે હે મિત્ર પ્રતાપ, ધડ પડે તો ધર્મ ના છોડીશ, ધર્મ રહેશે તો રહેશે ધરા, નહીતર પગ ક્યાં ધરીશ બાપ. મહારાણા પ્રતાપને પણ ધર્મ યાદ દેવડાયો હતો. જેસલ જાડેજાને ધર્મ યાદ દેવડાયો અને યુદ્ધના મેદાનની અંદર અર્જુનને ભગવાને ધર્મ યાદ દેવડાયો છે. કારણ કે ધર્મ વગર આપણી ગતિ નથી, ધર્મ વગર ઉદ્ધાર નહીં જીવનની અંદર. તો યુદ્ધના મેદાનની અંદર પણ જો ધર્મ આપણને યાદ દેવડાવતો હોય તો ધર્મ, અને યુદ્ધના મેદાનમાં હથિયાર ફેંકી દીધેલો.